જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં?
તો ફરી એકવાર બધાનું welcome છે અમારા ન્યૂ બ્લોગમાં.
હું હવાર હવારમાં હું બનાવીશું?
આ છે ને વળી શેતાને બે ત્રણ વાર પાંચ વાર પુડલા ઓલા ઉત્તપમ બનાવી નાખ્યા છે. આજ મને છે ને જવાબ નહીં આપતા. મેં બનાવવાના લીધા ને તે.
હા, એ ખોટું બોલમાં, ખોટું બોલમાં.
ને પછી પાછા શું કહીશ ખબર કે જેવા બને એવા, તો બેયને જ ખાવાના છે, જેવા બને એવા.
હારા જ બને એમ. ખોટું દરરોજ ખીજા શું કામ? પછી મને ઘેરથી ખીજાય.
ઓ તો તો બીક લાગે છે. હા હા, મજા આવી ગયા.
સવાર સવારમાં ઉત્તપમ એમ ને?
ઉત્તપમ છે. આજ છે રજા, ફાઇનલી એક રજા આવી છે આખી, એક જ છે આખી રજા.
સરસ. બીજું
કાલે તો કામ છે પાછું.
કોબી નથી નાખવી?
નહીં,
હમ આ દરેક નાખ દે.
અમારા ગામમાં કોબી ન નાખે, તમારા ગામમાં નાખે?
થોડોક ડોમિનોઝ નો મસાલો નાખી દઈ.
નહીં.
હે?
નહીં, હાલ છે. ઓછા તીખા ખાવા તો હાલ છે.
તો તો આજ સ્વાદ આવી રહ્યો. ખબર નહીં હું બને.
આ એક એટલું ઓલું રાખું ઠીક કે પાણી નાખવામાં?
હું હવે હું કાંઈ નહીં બોલી.
આમાં પાણી જો જોયું ને, હામું લાઈ ઉદાહરણ વળી લે.
ખોટું ખોટું કહું છું હે. એ બ આવું એટલે પછી શું કહેવાય કે ઉપશે નહીં, ઉપે હું ફેરવવામાં તકલીફ.
તો કયો ને, પાણી નાખવામાં.
ના ના, બીજું બીજું ઓલું નાખવાનું હતું. જો આ જરીક
હા,
ઈનો તૂટલી પડી જ છે હો, મેં નાખ્યો છે જરીક.
અચ્છા, એ બડી સહી બાત કી આપને, વરના તો કુછ હોતા ही નહીં.
બસ હવે ભાઈ બટર લગાવ્યા તમ તારે. તો ચાલો હવે હું ગેસ ચાલુ કરું, ગુલાબી ગેસ.
શેફ, આ પેનને કેટલી ગરમ થવા દેવાની પછી પુડલો બનાવવાનો?
હવે નખરા કરીમાં બનાવવા મેં.
હે શેફ? આ શેફ.
એને ફૂલ ગરમ થવા દે બસ. આવડે છે તોય પછી
જય ગણપતિ બાપા.
એટલું બધું સમસી રખાય એની કરતા. બસ. શાબાશ.
ચમચીની જરૂર પડશે.
એ તો કહું છું. હાલે થઈ ગયું.
મન કો તસલ્લી મિલ ગઈ.
તસલી થઈ ગઈ.
મન કો તસલ્લી મિલ ગઈ.
મને ખબર જ હતી.
હમણાં પાકશે ને એટલે આનો યુઝ થશે.
અરે ભાઈ સમજી દે, નાખી દેવાનું હોય.
નથી નાખું.
સારું નતું ઉતારો video મારે.
Cut cut cut. Chetan ડીચુંગ
કોના ઉત્તપમ?
મારા અપન કે ઉત્તપમ.
જોયું, ખોટું બોલે, મને તો આવડતા જ નથી. હશે પણ ભાઈ.
ડીચુંગ.
હવે ઉત્તપમની લારી નાખવાની છે.
અમે જઈ રહ્યા છીએ બહાર અને બસ સામે ગઈ. હજી તો ગેટની બહાર પગ મૂક્યો ને ત્યાં બસ દેખાણી, એટલે એ એટલું ભેગું ન થાય,
ઊભી રહેજે. હાલો
એટલું છે ને ભેગું ન થાય, કારણ કે આપણે ગેટની બહાર પગ મૂકીને સામે બસ ઊભી હોય તો દોડીને ન પગી શકીએ.
ઉત્તપમ ખાઈને આંટો મારવા.
નીકળી ગયા છીએ.
એક એક બબ્બે બબ્બે યુરોની શોપ હોય એમાં જવાનું છે. ગરીબ થઈ ને એટલે એક એક યુરોમાં જવાનું.
દાદા શું કરતા હતા? જોતા હતા દાદા.
કોણ? કયા દાદા
ઈ જા ને સામું જોયું પેલા, આમ ફોનમાં જોયું.
છે?
એક એક બે બે યુરોની તો નહીં હો, દસ દસ વીસ વીસ યુરોની શોપ હોય, પણ અત્યારે છે ને એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ હાલી રહ્યું છે.
કે આ મેડમ શું કરે છે?
અમે જઈ રહ્યા છીએ.
પણ એની બાજુમાં ઓલી એક એક યુરોની છે ને એમ.
હા, બાજુમાં એક યુરો શોપ છે, મતલબ એક યુરો વાળી
એમાં એટલે એવું નહીં કે એક યુરો રૂપિયાની વસ્તુ ન હોય, બહાર એમાં એક હજાર વસ્તુ, એક હજાર ઉપર વસ્તુ એક એક યુરોની હોય એમ.
હોય. હા,
પણ એની આપણે કામની હોય નહીં.
બનવું એટલું હેલું નથી જેટલું લાગે છે એટલું. ખાલી પાંચ મિનિટ આ ફોર્ટીન પ્રો મેક્સ છે પકડીને તા તો હાથ હાશ.
કેવો હાથ <laughs> બહુ વજન છે ને.
બ્લોગર બધા બહુ સ્ટ્રગલ કરતા હોય છે, ચોવીસ કલાક ફોન હાથમાં રાખીને.
તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
એટલે જ તે કહું છું કે બધા ફટાફટ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કેવું મસ્ત વાતાવરણ છે.
વાતાવરણ બહુ મસ્ત જ હોય છે, બસ મસ્ત ન હોય, આપણે નીકળીને બસ જાય.
એટલે એ તો એમ જ હોય ને, જોઈને હોય.
અહીંયા હા, રાથા ઓલપણે ન જવાનું લીડરમાં કો, નહીતર આ બસ આવી ને એની જગ્યાએ અહીંયા આવી હોય, ના ઊભા હોય ને તો બસ હું અહીંયા આવે, અહીંયા ઊભા રહી ત્યારે સામેની સાઈડ આવે.
જો ટ્રેન જાય, જવું છે દરિયા.
કાલ ટ્રેન જ લેવાની છે. વન યુરોનું છે, તને લેવું છે?
હું
આ લઈ.
One euro.
હા, દર્પણ હાટું.
હવે દર્પણ હવે ત્યાં નાનો છે. રમકડાને એવું અહીંથી થોડું લેવાય, આપણે બહુ સસ્તા મળે ના. સો રૂપિયામાં એની જેવડો ખટારો આવી જાય, નો આવે. જો અહીંયા બધી છે ને એક હજાર પ્લસ વસ્તુ એક યુરોની મળે. ને એની જ બાજુમાં હજી બે દુક હમ હમ
એક હજાર આર્ટિકલ ફ્યુર આઈન ઓયરો યુરો શોપ.
સેકન્ડ હેન્ડ અહીંયા છે ને, સેકન્ડ હેન્ડ વસ્તુ મળે, મતલબ ક્લોથ બધા સેકન્ડ હેન્ડ હોય છે. અમે ક્યારે આટો મારવા નથી ગયા. સેકન્ડ હેન્ડનું નામ પડે એટલે અહીંના લોકોને જોઈએ એટલે એવું થાય, ઈ જો ઈ જોવાય નહીં જવાનું.
<laughs> જો આવી ગયું પચાસ ટકા સેલ વાળો.
જો અહીંયા છે, અહીંયા સેલ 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 છે અત્યારે. પચાસ ટકા કેમ નહીં લખો?
આપણે આમાં જવાનું છે ને જોવા છે.
આ જો પચાસ ટકા સેલ છે અહીંયા.
હમ
અહીંયા નાનીથી લઈને મોટી વસ્તુ, સોક્સથી લઈને કપડામાં ટોટલ વસ્તુ, ટી શર્ટ, ટોપી, શોલ, ટોપ, બધી વસ્તુ ટોપમાં મળે.
હમ
પછી સ્ટેશનરીને ઓલ સામાન મળે. સોક્સ જેવો છે અહીંયા, જો કિચન છે, ટોટલ વસ્તુ છે ને. અત્યારે છે ને ડિસ્કાઉન્ટ હાલે છે, તો જે બી બર્લિનમાં કે અથવા અનધર સિટીમાં હોય એ ખબર નથી.
હોય જ તે ને બધે હોય ઉળવર.
હા, બધે હોય ને તો વૂલવર્થમાં જઈ આવો. અહીંયા પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. હવે અમે ખરીદી કરવા માંડે.
ફટાફટ. હે આ ચાર યુરોનું ટી શર્ટ હો.
સારા છે.
હમ જે બસ નથી બતાવતા ને એ બધી બસો આવે છે.
એ તો એવું જ હોય. તમે તો હજી બહાર ટ્રાવેલિંગ નથી કર્યું જોબ માટે, બાકી એવું ઊંધું જ થાય. સામે હોય ને બસ જાય ને પછી વેઇટ કરવું પડે.
આવી એ મીઠી ભાઈ આવી. બોલ
વળીને છે ને સીટ રોકવાની મજા જ કંઈક અલગ હોય છે. Sitzen hier?
Danke. Für mich ist die Bergbesteigung zu, zu weit nach oben.
Okay. Ja.
Dankeschön.
ક્યાં
Bitte.
Kommen Sie aus Indien?
Ja.
ક્યાં
Ja, ich war oft in Indien.
Hier.
Bangalore.
Sie gehen. Sie gehen in der
Ja.
Bus, bus.
ઓલી બાજુ કેટલી ત્રણ બસો આવી, જવા નતું ત્યારે એકેય નહોતી આવી.
ઓહો, એક તો ઊભી ન રહીને વહી ગઈ ને બે ઊભી.
તો પણ એટલી એટલી બધી હોય પછી હું જે બાજુ જવાનું એ બાજુ બસો ઓછી આવે. હવે આપણે ખુલશે. આ એક સિગ્નલ એવું છે ને અડધે પોગી તા બંધ થઈ જાય.
ધોડો, નકર ન ભેગું થાય અહીંયા તોડી નહીં તો.
આ દોડવા વાળો દોડવા સિગ્નલ હે, દોડવા જો ક્યાં એટલે સિગ્નલ વાળો થાય પછી ઓલા ઓલા નો ઉભા રહી પાછા. હવે આ કામ ખબર નહીં ત્રણ વર્ષથી ચાલુ છે, કેદી પૂરું થાય ખબર.
અમે ફાઇનલી પચાસ ટકાનો લાભ ઉઠાવ્યો અને તમે પણ જાઓ.
તમે પણ જાવ એમ.
અમે બેગ ભરી આવ્યા.
કેટલું પબ્લિક હતું, ફૂલ ટ્રાફિક
કપડામાં સારું છે, ટી શર્ટ છે, નાઇટ ડ્રેસ છે, એ બધી વસ્તુ સારી છે.
ઇન્ડિયાના ભાવ પ્રમાણે.
ઇન્ડિયાના ભાવ પ્રમાણે છે ડિસ્કાઉન્ટ.
આ ટી શર્ટ પહેરવું એ કેટલાનું આવ્યું?
શારીરોનો
ચારસો રૂપિયા. હું તું કે
પેલા એક લાવ્યા, જોયું, પહેર્યું, ધોયું, સારું હતું એટલે પછી આસપાસ લેવા ગયા હતા.
વાગ્યા છે સાંજના છ અને આજે પ્રોગ્રામ છે મંચુરિયમનો. ચાલુ કરી દીધું છે કામ. અમે બે કોબી ખમણી છે, મારી પાસે તો નાની એવી જ ખમણી છે. ત્યાં હું ભાર્ગવ
કોબી ખમણી ભાઈ,
મંચુરિયમ કા પ્રોગ્રામ એમ.
મંચુરિયન મંચુરિયન.
તો આવી જાઓ બધા મંચુરિયમ ખાવા. તો હવે હું કોબી ખમણવા માંડું. ચાલો તો હવે આપણે કોબી ખમણીએ. કેપ્સિકમ ખમણી નાખ્યા છે, કોબી, ગાજર ને હવે હું કટિંગ કરીશું.
વઘાર માટે કાંદા અને કેપ્સિકમ.
શેફ આવી ગયા છે વઘાર માટે.
માસ્ટર શેફ સવાર નામ આપ્યું ને, કેવી રીતે વાળવાના ઉત્તપમ?
હા,
છુમ.
શું છે મંચુરિયમ કા પ્રોગ્રામ. એને હવે છે કે આ પાછું ખમણવાનું છે, ફાવશે એમ
આ કટકો હતો ને એ જ જોઉં છું હવે, એમનું ઉપરથી વાગી ગયું છે.
જોઈ ભાઈ, નકર રહેવા દે, એ સોલી નાખશે, નવી છે,
હા, એ
પણ આ
રહેવા દે રહેવા દે.
નવી છે, રેવા દો.
તો પણ બીજું તો શું કરવું?
યુઝ કરવું હોય, વધુ હોય તો ઓલું.
આની માટે જુગાડ ગોતો છે મિક્સર,
ને થોડી કોબી છે ને કટ કરેલી રાખજો, આ ઘરે ખાવા એ તો આપણે ખા ઓલું જ નહીં કરતા, લાવી
એટલે છે
તો પછી
ત્યારે તો ખાઈ જ છે.
એનો યુઝ આમાં કરી નાખવો છે. તો
તો આ પ્લેટ આપું.
ઉપર હું છે ને પટ્ટી મારતો હોઉં પેલા.
વિચાર લે એમ બગાડ્યું છે એમ ને, રોવરાવે એનું નામ જ ડુંગળી કહેવાય.
ડુંગળીની શેતર
જો આંખું જો, જો દરરોજ મારું નામ લે ભાઈ, મારને અહીંયા ખીજે, મારે શું કરવાનું?
મારું
આંખું જો,
શેતન મારું.
હા તે રો બસ, અહીં ખબર પડી જ જાય કે હાથમાં ડુંગળી છે. જો બધું શરૂ કરી દીધું છે, પંખો બારી ખોલી નાખી છે, આંખું બહુ બળે, એક તેલથી ને અહીંની ડુંગળી.
હા, એની સુરત સેમ એવું થાય, ખાલી ગામડે જ નહીં થતું ડુંગળીનું.
હમ તો એનો એક ઉપાય હતો, તારા અહીં પેપર મારી દેવાય આંખે, કાં ચશ્મા પહેર લેવાય.
ચશ્મા પહેરીને હવે કરવી છે નેક્સ્ટ ટાઈમથી.
હમ એમ જ કરાય.
જો મૂકવામાં આવે જોવું પડશે.
ચા પૈગું કામ હવે મંચુરિયમનું આમને મૂકવાનું છે.
આમને કાશી વઘાર નાખી,
કેમ કાશી એમ ને ઓલામાં ગોટી નથી વાળવાની, ડાયરેક્ટ તેલમાં એમ.
બસ હવે સીધો વઘાર. હા, એ આપણે હમણાં જોવું વિડીયો તમે ચાલુ રાખજો.
આજ નવી ટ્રાય કરીએ.
અંદરથી ઓલી કેવી સૂટી પડી જાય છે કે એમને રહી છે.
કોમેન્ટ કરજો મિત્રો, તમે ઘરે મંચુરિયમ બનાવો તો ગોટીઓ વાળો છો કે ડાયરેક્ટ તેલમાં જ મૂકો ઓલા ભજીયાની જેમ?
ભજીયા મૂકો છો ડાયરેક્ટ.
બાકી વિડીયો જોતા રહેજો, ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મંચુરિયમ રેડી થાય છે એટલે પોગી જજો બધા.
તમે પોખશો તમે મંચુરિયન મંગાવી દો.
તમે પોખશો તો અમે ખાઈ જાવ મંચુરિયન. બાહે કાંઈ બચશે નહીં.
ઈ એમ કે પંદર લાખ ભરીને Visa લેવા મંચુરિયન ખાવા આવવા.
ના તો કેટલાનું આવે? સાઠ નો આવે ને? સાઠ નો.
સાઠ, એસી, સો.
એસી નું ને એમ હવે આવતું હોય છે,
હા, એ ખાઈ લઈને.
મને નો ભાવે.
સુરત મંચુરિયન તો આમ બધાય ઇન્સ્ટન્ટ હાલતા જઈને લેતા આવે એવું હોય
હમ
સુરત વાળાને. પછી બીજા સિટીને નહીં ખબર કેવું છે.
ફાફડા જલેબી જેવા ખોટું. લંડન જવાનું છે એને આપણે ફાફડા જલેબી ખાવા.
આ બધા ચાઇનાથી આવ્યા નેપાળી
ચાઇના, નેપાળી.
ના, આ કારીગર ઇન્ડિયાથી, હે ઇન્ડિયાથી કારીગર બોલાવે છે મંચુરિયન માટે.
સ્પેશિયલ મંચુરિયન બનાવવા. હમ ડાયરેક્ટ
ફાઇનલી આ મારો ઉપાય કામ લાગી ગયો છે. દર વખતે ગોઠિયું બનાવતા,
ને મને એ ગોટી હસોડી ભાવતી નથી એવું કહો તમે.
હા મજા જ ન હોય ગોળ.
ગોળ જાણે ગોળમાં આમાં સ્વાદ બદલી જાય.
જો ઓલો ગુલાબ જાંબુ ન ખાતા હોય એની જેવું મસ્ત ક્રિસ્પી ગોટી થઈ ગઈ ને, પણ જો એક કઈ તૂટતી નથી. મને પૂછીને બનાવો ને એટલે મને બધી ખબર જ હોય.
શેફ શોખ ની માસ્ટર chef
તો international German visa chef એમ. ઓલો એકલો એકલો દાંત કાઢે.
ફોર્મ ભરું.
એને જો મસાલો રેડી રાખ્યો છે. કયો મસાલો વાપરીએ આપણે?
ગજેન્દ્ર.
ગજેન્દ્ર રાજનો મસાલો વાપરી છે અમે.
અમે સજેસ્ટ કરી તમને,
ગજેન્દ્ર રાજને, હા ગજેન્દ્ર રાજની એડવર્ટાઈઝ કરી નાખી. હાલે તો તમને કેવું લાગે છે મંચુરિયમ? ગજેન્દ્ર રાજનું મંચુરિયન કેવું લાગે છે?
ખાધા પછી ખબર.
હવે તું તો ખાશો પહેલેથી, તે જ મગી આવ્યું હતું એમ
હા, તે સારું જ લાગે છે.
પહેલેથી આ બધા.
બહુ ટેસ્ટી બને છે ગજેન્દ્ર રાજનું મંચુરિયન.
હા
સેમ એમ લાગે કે સુરતની લારી ઉપરથી લઈને જ હજી ઘરે આવ્યા છીએ એવું બને છે.
લારે
જેને સારું ન બનતું હોય ઘેરે બધા સોસ લાવીને બનાવતા હોય તો આમાં એકેય સોસની જરૂર પડતી નથી,
મસ્ત મસ્ત બને. આમાં એકેય વસ્તુ નાખવાની નથી, ખાલી જો એટલે વઘાર માટે કટિંગ કર્યું છે. આદુ, કાંદા, કેપ્સિકમ અને આ છે લસણ. હું શું ને અહીંયા એ બસ રેડી થવા દે થવા દે થવા દે.
એટલું ન હોય, ખાસો લોટ છે.
હા દે તો હજી ધીમે ધીમે આ તો ખબર રહી ને કે અંદર કાચે નથી રહેતી ને એમ. તો મજા આવે છે તમને મંચુરિયન બનાવવાની?
બહુ મજા આવે છે, બહુ જ.
ખુશ છો? તો વાંધો નહીં. તો ચાલો હવે હું ઝારો લેવા જાઉં. ચાલો મિત્રો હવે આપણે ઝારો લઈએ. એવો હોય આને ન અડાય, ફાટી જાય.
ગરમા ગરમ મંચુરિયન, ગરમા ગરમ મંચુરિયન આવી જાઓ બધા.
એ
દસ રૂપિયાની પ્લેટ, દસ રૂપિયાની પ્લેટ.
આપણે હવારે
પ્લેટમાં ખાલી બે જ મંચુરિયન. દસ રૂપિયામાં અહીંયા આપી એટલે બે તે મોંઘા પડે.
અહીંયા રૂપિયા મંચુરિયન વેચવા બેઠા આપણે વહી જવું પડે.
એ બધું ઠીક. હમણાં મારે શું કહેવાનું હતું, સવારે આપણે ઉત્તપમની લારી કરવાની હતી, હવે મંચુરિયનની.
આ બધા એમ કે છે કે આ બહુ ઓલું જ બધું બનાવે છે, તળેલું જ ખાય છે. તળેલું તો પંદર દિવસે એક વાર થતું હશે.
ના ના, આ તો રજા શું કહેવાય કે મેળી છે એટલે, બાકી
ભાખરી અને કીધું એમ બે શાક હોય છે અહીંયા, બટેટા.
ભાખરી હવે લઈ લો કા, નકર આ બળી જાય વિડીયોના ચક્કરમાં.
હમ બટેટા અને કોબી.
બટેટા અને કોબી.
બીજા શાક અહીંયા Germanyમાં જોયા નથી, કેવા કલરના હોય ભૂલાઈ જાય છે.
હમ હમ હાલો મૂક. જો ડાયરેક્ટ હતો ભજીયાની જેમ જ તળવાની, બધી આવી જાય, બે કરવું પડશે ને કા. આજ તો મંચુરિયનનો પ્રોગ્રામ. હવે કાલે આપણે દાબેલી કરી નાખીએ, પમદી વડાપાવ કરી નાખીએ,
પમદી વડાપાવ કરી નાખીએ. ક્યારે હું તો નવ વાગે આવવાની છું, તમે
તો આપણે ભાખરી કરી નાખીએ.
આવી ગઈ ગાડી પાટા ઉપર?
હા, હવે પછી કેદી બને કઈ નક્કી નહીં, બાકી ભાખરી જિંદાબાદ, ભાખરી જિંદાબાદ.
કાલ કોને રસોઈ બનાવવાની?
Germanyમાં નિયમ છે, તમે કપલમાં આવો કે પછી ગ્રુપમાં આવો, જે ઘરે હોય ને એને રસોઈ બનાવવાની.
જે વેલા
પછી ડિપેન્ડ કરે છે કે ભાઈ કઈ રીતે બનાવો છો. હવે અમે શું કહેવાય કે કપલમાં જે ઘેરે હોય ને એને રસોઈ બનાવવા બનાવવાની, કેમ કે અહીંયા પોહાય નહીં. આ તો અમારા રાજકોટ છે તો ભાઈ તારે રીતે બે વર્ષ પછી લગ્ન થાય એટલે તારે રીતે બધું, જો કે ભાર્ગવ તો શેફ બની ગયો છે, એને બધું આવડે જ છે.
ભાર્ગવભાઈ વાહે દાંત કાઢી રહ્યા છે. માસ્ટર શેફ છે.
હવે માસ્ટર શેફ થઈ ગયો છે. ભાખરી આવડતી નહોતી, એમ તારે બે વેમણો મારે એટલે ગોળ ભાખરી બને નહીં, એટલે ઘા કરી દેવાની, ડીશ લેવા પાછી ન જાય. અને હવે મને મારું કામ યાદ આવ્યું છે, મારે છે ને કાલે રવિવાર છે અને અમારો કચરો નાખવા જવાનો અને બાથરૂમ સાફ કરવાનો વારો છે. તો હવે હું અત્યારે કચરો નાખવા જાય, કાલે પાછો ટાઈમ નથી, કાલે અમારે બંનેને જોબ છે. આ તો કથા જેમ ચાલુ થઈ ગયું,
કથા જેવું થઈ ગયું.
દીલા દાદા, અમારા ગામમાં દાદા આવું બોલે ખબર?
કથા જેમ. શું નામ છે?
દીલા દાદા.
દિલા દાદા. તો બાંભણિયામાં દિલા દાદા છે, મને યાદ આવી ગયું. એ મારા મામાના ગામમાં પણ એક દિલા દાદા છે. તો હવે હું છે ને થોડુંક કામ કરી આવું, પછી મંચુરિયનની મજા લઈ, કેમ કે ભાઈ કાલ પાછો ટાઈમ નહીં રહે અને કાલ છે સન્ડે એટલે કામ હશે ફૂલ, અને શાયદ વેકેશન હવે ખુલે છે એટલે કાલ કામના ભૂકા બોલી જવાના છે. અને પરમ દિવસે મારે જવાનું છે પાછું ભણવા.
બસ લો,
તો આ સાથે હવે હું અહીંયા ઘડીક બ્રેક લઉં છું.
એના ઓલા દિવસે જવાનું છે મારે ભણવા,
હા, ભણવાનું શરૂ થાય છે, મંચુરિયન ખાઈ લ્યો.
પછી ખવાનું છે ને.
હા, રોતાની શાંતિ ભણવા વહી જાય. ફાઇનલી મંચુરિયન બની રહ્યા છે ને,
હમ વઘાર થઈ રહ્યો છે.
બધો સામાન રેડી જ છે. હવે ખાલી આ જ નાખવાનું ને પાણી.
હમ
ગેસ ચાલુ છે.
થોડું મીઠું જોઈએ છે. મીઠું નાખી દઉં ને તો આ શેકાઈ જાય જલ્દી.
ઓછું હો. બાકી આમાં કઈ હોય એ નથી નાખવાનું ને, આમ ખારું ન થઈ જાય એમ. હાથ પાછો તારો હાવ નાનો છે કે નહીં?
હાવ નાનો.
આ તો વધુ રહે એ ગોટી થઈ ગઈ લાગ બધી.
હજી ઘટવાનું કહેતા હતા ને, જોઈ બધા જમી લઈએ પછી.
હમ તો ચાલો હવે હું મંચુરિયન કેમ બને છે એ જોવા જાઉં.
ફાઇનલી મંચુરિયન છે રેડી.
રેડી થઈ ગયું છે.
હવે ટેસ્ટ જોઈએ.
મસ્ત જ હોય. તો આપણે વિડીયો અહીંયા પૂરો જ કરી દેવાના છે.
બસ આજ બહુ પૂરું થઈ ગયું, કાલ કામે જવાનું છે.
થાકી જશે. જેઠાલાલ અહીંયા રેડી છે.
તમે ચેનલને ફટાફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને આવી જાઓ બધા ફટાફટ મંચુરિયન ખાવા.
લાઈક છે મંચુરિયન. તો મળીએ આવતા વ્લોગમાં. ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.